આજે કલેક્ટર સાહેબ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે તેમના પાસે એ રજૂઆત કરવામાં આવ્યા હતા કે સરકને સરની કામગીરી આજે પૂરી થઈ ગઈ અને પછી એમાં ડેટ ત્રીસમી તારીખ સુધી વાંધા લેવાની વધારી દીધી છે. ત્યારે અત્યારે જે આ કામગીરી કરી છે એ બીએલઓએ કરી છે અને બીએલઓએ જે કાચી મતદાર યાદી પ્રસિદ્ધ કરી એના પછી બે દિવસની અંદર ત્રણેય મત વિસ્તારોમાં દસ હજારથી વધારે વાંધા લેવામાં આવ્યા અને વ્યક્તિગત દસથી ત્રીસ વાંધા લઈ શકાય એના બદલે એક જ દિવસમાં આટલા બધા જો વાંધા લેવાના હોય તો એ કચેરીઓના સીસીટીવી ત્રણ દિવસના ફૂટેજની માંગણી અમે કરી છે. અમને શક એવો છે કે એક રાજકીય પક્ષના ઇશારે આ બધું કરવામાં આવ્યું છે અને બલ્કમાં ફોર્મ એ ત્યાં રજૂ કરવામાં આવ્યા છે, એ ગેરકાયદેસર છે અને કોઈ પણ વાંધો લેનાર એ કોઈ, હું મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કોઈ પાર્ટીના બીએલઓએ નથી લીધો, બીજી જ વ્યક્તિઓએ વાંધા લીધા છે. અને એ ફોર્મમાં મેં જે એક જોયું છે એમાં ઉપર બધી વિગતો ઇંગ્લિશમાં ભરવામાં આવી છે, નીચે માત્ર માધવ વાંધો લેનારનું નામ ને સહી ને મતદાર યાદી નંબર એ જ માત્ર ગુજરાતીમાં. તો આ શંકા પ્રેરે છે કે બધું ઇંગ્લિશમાં હોય તો નીચે કેમ ઇંગ્લિશમાં નહીં ગુજરાતીમાં? એટલે આ રીતે એક કોમને ટાર્ગેટ કરી ને આ કરવામાં આવ્યું છે. એટલે અમે સીસીટીવી ફૂટેજ અને જે વાંધા આવ્યા છે એની કોપી માંગી છે. એટલે અમે પણ કાયદેસર પગલાં એના ઉપર ચૂંટણી પંચના નિયમો પ્રમાણે લઈ શક.